Patan શહેરમાં અંબાજીનેળીયા વિસ્તારમાં આવેલ રાજકમલ ટાઉનશીપ સોસાયટીમાં 2024 નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવે છે. આ નવરાત્રી મહોત્સવમાં તમામ સોસાયટીના રહીશો દ્વારા માતાજીની આરાધના સાથે માતાજીના ગરબા ગાવામાં આવે છે. અલગ અલગ દિવસે અલગ અલગ કાર્યક્રમો દ્વારા ગરબા રમવામાં આવે છે. આજ રોજ વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીના તમામ લોકો દ્વારા રામાયણના પાત્રો રામ, લક્ષ્મણ, જાનકી, સુગ્રીવ, વાનર સેના, હનુમાનજી અને લંકાપતિ રાવણના પાત્ર ભજવવામાં આવ્યા હતા. આની સાથે સાથે મહિલાઓ દ્વારા જીબીના કર્મચારીના પાત્રો પણ ભજવવામાં આવ્યા હતા. કેટલાક મિત્રો પોલીસ મિત્રો પણ બન્યા હતા, જ્યારે બાકીના લોકોએ પટેલ સમાજના વસ્ત્રો ધારણ કરી પટેલ સમાજના ભૂતકાળને વર્ણવ્યો હતો. આ રાજકમલ સોસાયટીના દરેક સમાજના લોકો એકત્ર થઈ 9 દિવસ સુધી માતાજીની આરાધના કરે છે. નવે નવ દિવસ માતાજીના ગરબે રમી દશેરાના દિવસે હવનનો કાર્યક્રમ રાખી સોસાયટીમાં સમૂહ ભોજન સાથે આ નવરાત્રીનું પર્વ માતાજીની આરાધના સાથે ઉજવવામાં આવે છે. Bureau report, Patan news 24, Patan.
અમારી રાજકમલ ટાઉનશીપમાં દર વર્ષે ખૂબ ધામધૂમથી નવરાત્રિ ઉજવવામાં આવે છે, જેમાં અલગ અલગ દિવસે અલગ અલગ ડ્રેસ કોડ પણ રાખવામાં આવે છે. જેમાં આજે વેશભૂષા રાખવામાં આવેલ હતી, જેની અંદર રામાયણના તમામ પાત્રો રામ, સીતા, વાનર સેના સહિત સુગ્રીવ તમામ પાત્રો ભજવવામાં આવ્યા હતા. તેમજ જીબીવાળા, પોલીસવાળા, દેસાઈ બનીને, રાજા બનીને, આમ અલગ અલગ ઘણા બધા પાત્રો બાળકો, યુવાનો અને મહિલાઓ દ્વારા ભજવવામાં આવ્યા હતા. આ જ રીતે દર વર્ષે રાજકમલ ટાઉનશીપમાં ખૂબ જ ભવ્યતાપૂર્વક નવરાત્રિ કરવામાં આવે છે અને સૌ 180 મકાનના રાજકમલના સભ્યો હળીમળીને એક સાથે એક સંપ કરીને આ નવરાત્રિની ઉજવણી કરે છે.
રાજકમલ ટાઉનશીપ સોસાયટીમાં દર વર્ષે નવરાત્રિ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ આજે અમારી સોસાયટીમાં વેશભૂષાનો કાર્યક્રમ આકર્ષક રીતે કરવામાં આવ્યો. તેમાં તમામ બાળકોએ અને મહિલાઓ તેમજ ભાઈઓએ ભાગ લીધો અને એમાં કંઈક ના કંઈક મેસેજ વેશભૂષા પાછળ આપણને સામાજિક રીતે ઉપયોગી થાય એ રીતની વેશભૂષા કરવામાં આવી. રામાયણના પાત્રોની આકર્ષક વેશભૂષા કરવામાં આવી. અમારી સોસાયટીની અંદર 180 જેટલા મકાન છે. સૌ હળીમળીને દર વર્ષે ખૂબ જ ધામધૂમથી અમે નવરાત્રિનો મહોત્સવ ઉજવીએ છીએ. માતાજીની દયાથી અમારી સોસાયટીમાં કાયમ માટે શાંતિ અને સુલેહ રહે છે અને હળીમળીને અમે નવરાત્રિનો મહોત્સવ કરીએ છીએ.